ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો શરદ પૂર્ણિમા બે હજાર પચીસમાં ક્યારે છે, છ કે સાત ઓક્ટોબર? જાણો સાચી તારીખ, શુભ મુહૂર્ત અને શરદ પૂર્ણિમાનું મહત્ત્વ. શરદ પૂર્ણિમાની તિથિ. અશ્વિન મહિનાની પૂર્ણિમા શરદ પૂર્ણિમા તરીકે ઓળખાય છે. જ્યારે આખા વર્ષ દરમિયાન આવતી બધી પૂર્ણિમા ખાસ હોય છે, ત્યારે શરદ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. આ પૂર્ણિમા દિવસે ઉપવાસ કરવાનું વિધિવત છે. શરદ પૂર્ણિમા પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. વધુમાં અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા પર પણ ચંદ્રની પૂજા કરવામાં આવે છે. તો ચાલો જાણીએ બે હજાર પચીસમાં શરદ પૂર્ણિમા ક્યારે છે અને તેનું મહત્ત્વ શું છે. રાત્રે અમૃતનો વરસાદ. એવું માનવામાં આવે છે કે શરદ પૂર્ણિમા પર ચંદ્ર અન્ય દિવસો કરતાં વધુ તેજસ્વી ચમકે છે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રના કિરણોથી અમૃત પડે છે. આ દિવસ વધુ ખાસ છે કારણ કે શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે. જે લોકો આ દિવસે ધનની દેવીની પૂજા કરે છે તેઓ દેવી લક્ષ્મીના આશીર્વાદથી ધનવાન થશે. તો ચાલો મિત્રો, જાણીએ શરદ પૂર્ણિમા ક્યારે છે. હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાની પૂર્ણિમાની શરૂઆત છ ઓક્ટોબરના રોજ બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટે થાય છે. તે બીજા દિવસે સાત ઓક્ટોબરના રોજ સવારે નવ વાગીને સોળ મિનિટે સમાપ્ત થશે. કેલેન્ડર ગણતરીઓના આધારે પૂર્ણિમાની શરૂઆત છ ઓક્ટોબરના રોજ થશે અને ચંદ્રના દર્શન થશે. તેથી આ વર્ષે શરદ પૂર્ણિમા છ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. છ ઓક્ટોબરની રાત્રે ચંદ્રના અમૃત વર્ષાના પ્રકાશમાં ખીર મૂકવાની પરંપરાનું પાલન કરવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ શરદ પૂર્ણિમાનું મહત્ત્વ. હિન્દુ માન્યતા અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે શરીર પર ચંદ્રના અમૃત જેવા કિરણો પડવાને અત્યંત શુભ માનવામાં આવે છે. જ્યારે ચંદ્રના શુભ કિરણો આપણા મનને શાંત કરે છે અને આનંદ લાવે છે, ત્યારે ચંદ્રદેવ, દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ મળે છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રના અમૃત જેવા કિરણોમાં ખીર પલાળીને બીજા દિવસે તેનું સેવન કરવું સ્વાસ્થ્ય અને સૌભાગ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તો મિત્રો, આપ સૌને શરદ પૂર્ણિમાની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.